એ મેરામણ, એલા તું તો એલા કેટલો ફાકા ફોજદારી વાળો નીકળ્યો, એક નંબરનો એક નંબરનો ફાકો ફોજદારી વાળો નીકળ્યો. આવી જજો ત્રણ પાટીએ. ઓલો તારા બાપા ત્યાં તને મારવા નથી આવ્યા, તને મળવા આવ્યા છે, તોય તે ફાતડા ફોને બંધ કરી દીધો. હે લીંડી, તારા ગામમાંય તારું પાણી રહેતી નથી તારું. હે, ફોને સ્વિચ ઓફ કરી દીધો. ભરવાની ઓલાદ ફાતડા. ત્યાં તારો બાપા ત્યાં ત્રણ પાટીએ જ ઊભા છે અને તારા ટાટિયા ભાંગવા નથી આવ્યા, તને મળવા આવ્યા ખાલી. તે કીધું તું ને કે આવજો. તારો બાપ ઈ સાધુ છે, એકવાર બોલીને બીજું બોલે નહીં. તારી જેવા બધા ફાતડાની ઓલાદ નથી. ફોને સ્વિચ ઓફ કરી દીધો ભડવા. ત્રણ પાટી આવી જજે, મારી લુકેજ કંપની છે. લા ઓલો તારો બાપ એકલા જ છે ને તારો બાપ. હા, તું કહેતો હતો ને તારા સડ્ડીમાં તો દમ નથી ને ખોટી ફાંકા ફોજદારી મારે છે. ભડવા ન્યા આવ્યા છે તો પગમાં પડી જાય એટલે કામ પતે. વીડિયા આ આ વીડિયા બનતા બંધ થાય. ત્યાં તારા બાપા આવ્યા છે ને એના પગમાં પડી જાય ને માફી માંગી લે. વાતો તો ગાય વાતો તો તું હાથીની ગાયણ ફાડી નાખે એવું કરતો હતો ને. હે, આમ બોલે આ મેલામાં લાહી જાય હો, છોડું નહીં છોડું નહીં એમ. તું બાપાની મસ્કરી કરતો હતો, ઠેકડી કરતો હતો. ત્યાં તારા બાપા આવ્યા છે ત્યાં જા, ફોન તો ચાલુ કર. ભડવીની ઓલા તારામાં તેવડ નથી ને ખોટી હું હાલી નીકળ્યો હશો. ગાયણમાં તો તારા સાણ નથી. મેરામણ આહિર તને એકને કહું છું, તારામાં ગાયણમાં તેવડ નથી, સાણ નથી, સાણ. મરદના દીકરા તું છો ને, તું છો ને નમાલો કહેવાય. મરદ હોય ને, મરદનો દીકરો હોય ને તો એ આવે. અને પાછો ફાતડા ફોને બંધ કરી દીધો ભડવીના ઓલાદ. પાછો યાર હમણાં તું વીડિયો બનાવીને એમ કે મારો ફોન આમ થઈ ગયો, મારો ફોન આમ થઈ ગયો. તો તારો બાપો એને પગમાં પડી જા, તારા બાપના પગમાં પડી જા, કરુણાનિધિના પગમાં પડી જા ભડવીના. એટલે આ વીડિયા મુકાતા બંધ થાય.
ફાંકા મારવા વાળા ભડવા. ગાળ્યું બોલતા ગાળ્યું બોલવી, તું જ્યારે ગાળ બોલ્યો ત્યારે તો તું રાવણની ઓલાદ બની ગયો હતો. અત્યારે તારો બાપ આવી ગયો છે, રામ આવ્યા છે, ત્યારે તું ક્યાં ઘરી ગયો? ત્યારે તું ક્યાં ઘરી ગયો છો? હે, હમણાં તો તું બાપુને હાવજના સપટીના હે જોક્સ મેકતો હતો, ક્યાં તારી ફાટી રહી? હવે તારી ઓકાત એક રૂપિયાની નથી, લીંડી નીકળી ગઈ તારી, અને ફોન સ્વીચ ઓફ કરી દીધો ભડવા. બે ને આડત્રીસ મિનિટ થઈ છે, બે ને આડત્રીસ મિનિટ થઈ છે, બરાબર? અને ભડવા તે ફોન સ્વીચ ઓફ કરી દીધો છે. ત્યાં તારો બાપ પોગી ગયા છે અને તારી યારે તને મળવા આવે છે, ખાલી મળવા, બરાબર? ભડવીના તારી તેવડ ન હોય તો, માનો શોધતો હોય તો. અને હું તો એમ કહું છું કે બાપા એવા છે ને તો તારે ભાડાના પૈસા ન જાય, બાપાના પગમાં પડી જાય ને માફી માંગી લે, એટલે વાત પતે. તને મેં શું કીધું તું? આ તું જે અત્યાર સુધીમાં બધા વિડીયા બનાવતો હતો જે બધા હતા ને એ અલગ હોય ને, આ તારો બાપ અલગ છે. આ કરુણા નિધિ બા છે, તારો બાપ છે. કરુણા નિધિ છે ને એ તારા બાપનો બાપ છે. નામ સાંભળ્યું કે નામ? ઓ સડીના તું નિષ્ની ઓલાદ.